જંબુસર તાલુકાની પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાળકોને પીએમ પોષણ યોજના અંતર્ગત ભોજન ડીશ વિતરણ કરાયું. જંબુસર મામલતદાર કચેરી એમડીએમ શાખા દ્વારા જંબુસર તાલુકાની સરકારી શાળામાં અભ્યાસ કરતા બાળકોને ભોજન માટે શોર્ટ ક્લાસ પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી ભોજન ડીશ વિતરણ કાર્યક્રમ જંબુસર તાલુકાના કલક ગામે સ્વર્ગસ્થ દેવિલબા છત્રસિંહ રાજ સાર્વજનિક હોલ ખાતે ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં જંબુસર તાલુકાની એંસી જેટલી શાળાના ચૌદ હજાર બસો બાળકોને લાભ પ્રાપ્ત થશે. જંબુસર તાલુકાના હણકી ગામ પાસે આવેલ short class private limited company સંચાલકો દ્વારા વખતો વખત સામાજિક, શૈક્ષણિક સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. તે જ રીતે પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના એમડીએમ શાખા મામલતદાર કચેરી તરફથી જંબુસર તાલુકાની એંસી શાળાના શિક્ષકોના ભોજન માટે શોર્ટ ક્લાસ પ્રાઇવેટ લિમિટેડના સૌજન્યથી ભોજન ડીશ વિતરણ કાર્યક્રમ કલક સાર્વજનિક હોલ ખાતે જંબુસર મત વિસ્તાર ધારાસભ્ય ડીકે સ્વામીના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં જિલ્લા પુરવઠા અધિકારી પ્રશાંત ગામિત, સીએસઆર ભરૂચ અલ્કેશ ચૌહાણ, મામલતદાર એન એસ વસાવા, નાયબ મામલતદાર મહેસૂલ નવલભાઈ, સુપરવાઇઝર અજયભાઈ રાવલ, એચઆર મેનેજર વિશાલ આનંદ, સંજયસિંહ, જંબુસર તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, બીઆરસી અશ્વિનભાઈ પડિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય, બાળાઓ દ્વારા સ્વાગત ગીત સાથે પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું. બાળકોને ભોજન માટેની ડીશ ઉપસ્થિત મહેમાનોના હસ્તે શાળા સંચાલક આચાર્યને તથા બાળકોને વિતરણ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય દ્વારા કંપની સંચાલકોનો આભાર વ્યક્ત કરાયો હતો અને શિક્ષણ એ ત્રીજું નેત્ર છે, તેનાથી વધુ પ્રગતિ થાય, અંધશ્રદ્ધા દૂર થાય, જીવનના તમામ ક્ષેત્રોમાં શિક્ષણ જરૂરી છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ શાસન સાંભળ્યું ત્યારથી સંભાળ્યું ત્યારથી શિક્ષણ પ્રવૃત્તિ માટે બજેટ ફાળવી કોઈ શિક્ષણથી વંચિત ન રહી નહીં રહી જાય તે માટે પ્રયત્નો કરે છે. બાળકો કુપોષણનો ભોગ ન બને તે માટે સતત ચિંતિત છે. બાળકોને ભણતર સાથે સાત્વિક ભોજન, પૌષ્ટિક આહાર મળે તે માટે આયોજનો કરે છે. દરેક સાક્ષર થાય વડાપ્રધાનનું સ્વપ્ન છે. આગામી બે હજાર સુડતાલીસમાં ભારત દેશ વિશ્વગુરુ બને તેના માટે સાક્ષી આ પેઢી બનશે. સહિત કંપની સંચાલકો જંબુસર તાલુકાની સ્કૂલમાં શિક્ષણ માટે વધુને વધુ સહયોગ આપે તેવી આશા વ્યક્ત કરી હતી.